નમસ્કાર પેન્શન ધારક તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, નિવૃત્તિ પામેલ 60થી 80 વર્ષના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજરોજ તારીખ 29/4/2025ના રોજ થઈ છે એક મોટી જાહેરાત. તો વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે પૂરી માહિતી મેળવવા માટે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલમાં તમને રોજે રોજ આવી જ અગત્યની માહિતીના વિડીયો જોવા મળવાના છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર વધારો, કર્મચારીઓ માટે મોટા સમાચાર. તો વાસ્તવમાં સરકારે આઠમા પગાર પંચની જાહેરાત કરી છે, જેને કારણે સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં વધારો થવાની આશા છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકારી કર્મચારીઓનો પગાર 40,000 રૂપિયાથી વધીને 1,16,000 રૂપિયા થઈ જશે. તો વિગતવાર વાત કરીએ તો કેન્દ્રની મોદી સરકારે આઠમા પગાર પંચની જાહેરાત કરી છે, જેને કારણે સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં વધારાની અપેક્ષાઓ છે. તો કર્મચારીઓ જાન્યુઆરી 2026થી તેમના પગારમાં વધારો થવાની અપેક્ષા રાખી રહ્યા છે. જોકે કેટલાક મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ આશા નિરાશામાં ફેરવાઈ શકે છે. તો સંસદમાં નાણાપ્રધાનના તાજેતરના નિવેદનો સૂચવે છે કે આઠમા પગાર પંચની રજૂઆતમાં વિલંબ થઈ શકે છે. તો સરકારે જાન્યુઆરી 2025માં બજેટ પહેલાં આ કમિશનની રચનાની જાહેરાત કરી હતી. જોકે કમિશનની રચના હજુ પણ ચાલુ છે અને તેમાં એક ચેરમેન અને બે સભ્યો અને એક સચિવ સ્તરના અધિકારીની નિમણૂક કરવાની રહેશે. પરંતુ અત્યાર સુધી સરકાર કમિશનના સભ્યોના નામ નક્કી કરી શકી નથી, જેને કારણે તેની પ્રારંભિક પ્રક્રિયામાં અવરોધો આવી રહ્યા છે. તો ત્યારબાદ વાત કરીએ તો ટીઓઆર હેઠળ પગાર અને ભથ્થામાં ફેરફાર થશે. તો લોકસભામાં એક પ્રશ્નનો જવાબ આપતા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આઠમા પગાર પંચની રચનાના નિર્ણયને સમર્થન આપ્યું. તેમણે કહ્યું કે રિપોર્ટ અને અન્ય વિગતો સબમિટ કરવાની સમયમર્યાદા પછીથી નક્કી કરવામાં આવશે. તો એ નોંધનીય છે કે ટીઓઆર હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને ભથ્થામાં ફેરફાર થાય છે. તો પગાર પંચની ભલામણોને અંતિમ સ્વરૂપ આપવાની પ્રક્રિયામાં સામાન્ય રીતે કમિશનના સભ્યો અને કર્મચારી સંગઠનો, પેન્શનરો અને સંરક્ષણ, ગૃહ બાબતો અને કર્મચારી અને તાલીમ વિભાગ જેવા મંત્રાલયો વચ્ચે પરામર્શનો સમાવેશ થાય છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો 10 વર્ષમાં પગાર પંચની રચના થાય છે. તો તમને જણાવી દઈએ કે હાલમાં કેન્દ્રીય કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ પગાર મળે છે, જે 2026માં સમાપ્ત થવા જઈ રહ્યો છે. તો પરંપરાગત રીતે સરકારી કર્મચારીઓના પગાર માળખાની સમીક્ષા અને સુધારણા માટે 10 વર્ષે એકવાર પગાર પંચની રચના કરવામાં આવે છે. તો મિત્રો, વધતી જતી મોંઘવારીને જોતા સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના પગારમાં 10 વર્ષે એક મોટો વધારો થાય છે અને પગાર માળખામાં પણ ફેરફાર થાય છે. તો આગામી 2026માં હાલમાં જે સાતમું પગાર પંચ લાગુ છે તે જાન્યુઆરી 2026માં સમાપ્ત થઈ જશે અને ત્યારથી નવું પગાર પંચ છે તે લાગુ થવા જઈ રહ્યું છે. તો હવે ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચમાં કેટલો સમય લાગશે? તે જ સમયે અગાઉના કમિશનને પણ તેમના અહેવાલો રજૂ કરવામાં એક વર્ષથી વધુ સમય લાગ્યો હતો. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે આ વખતે કમિશનને એક વર્ષથી વધુ સમય લાગશે. જો સરકાર એપ્રિલ 2025માં કમિશન બનાવવાનું નક્કી કરે તો તે રિપોર્ટ આવવામાં 1થી દોઢ વર્ષનો સમય છે તે લાગી શકે છે. તો મિત્રો, આઠમું પગાર પંચ છે તેને લાગુ થવામાં જેની ભલામણો લાગુ થાય તો તેમાં 1થી દોઢ વર્ષનો સમય લાગતો હોય છે. તો જો એપ્રિલ 2025માં, એટલે કે આ મહિનામાં એની શરૂઆત થઈ જાય તો એક વર્ષ પછી તે લાગુ કરી શકાય. તો ત્યારબાદ વાત કરીએ તો 40,000ના મૂળ પગારમાં કેટલો વધારો થશે? જો સરકાર કર્મચારીઓના પગારમાં વધારો કરવા માટે ફિટમેન્ટ ફેક્ટર 1.92% નક્કી કરે છે તો 40,000 રૂપિયાના મૂળ પગારવાળા કર્મચારીઓનો પગાર વધીને 77,952 રૂપિયા પ્રતિ માસ થશે. જો ફિટમેન્ટ ફેક્ટર 2.28 પર નક્કી કરવામાં આવે તો પગાર 92,568 રૂપિયા થશે. તે જ સમયે જો સરકાર 2.86ના ફિટમેન્ટ ફેક્ટરને પસંદ કરે છે તો 40,000 રૂપિયાના પગાર મેળવતા કર્મચારીઓનો મૂળ પગાર વધીને 1,16,000 રૂપિયાથી વધુ થઈ જશે દોસ્તો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું છે? તો ફિટમેન્ટ ફેક્ટર એ એક સાધન છે જેના હાલના મૂળ પગારમાંથી સુધારેલા પગારની ગણતરી કરવામાં મદદ કરે છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.